હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. તો 12:15, 12:20 થઈ છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે. 12:20એ સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં, મારા મમ્મીના મસ્ત મજાના ગામડાના સ્વીટ હોમમાં. તો ભાઈ આવું છે ને અહીંયા રોકાવા, ગામડું કોને ન ગમે? મને તો બહુ જ ગમે. મસ્ત મજાની એની ઠંડી હવા અને આવું સરસ હવામાન, અને રાતે તો કોઈ મજા આવે, ઠંડક એવી, અને પક્ષી બોલતા હોય, ભેહું નીકળતે, ગાયો નીકળતે, ગારની સુગંધ, ભાઈ બહુ મજા આવે. આવજો બધા અહીં રોકાવા. તમારા મોરલીબેન પણ મસ્ત મજાના ફળિયામાં હવા ખાય છે, તડકો ખાય છે. મમ્મીએ જમી લીધું છે. શું જમવાનું છે ચાલો બતાવો. અને આજે લાઇટે નથી, શુક્રવાર છે, સાંજે ઠેઠ આવશે, એટલે હાલત એમાંય ખરાબ છે. ચાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું તમે?
જમી લીધું.
શું જમ્યા?
ખીર, પૂરી, શાક, પાપડ.
હા, ખીર છે, કોરું બટેટાનું શાક છે, રોટલી છે, પાપડ છે. તો ચાલો તમે બધા પણ જમવા, હું પણ ફટાફટ જમી લઉં. મજા આવે ને મમ્મી?
નો મજા રેડી.
આજે લાઇટ નથી, ક્યારે આવશે?
આંજ કોણ આવે.
ઓય મારી હાંજે. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો મમ્મીએ ખીર કરી છે, પણ દૂધપાક જેવી, દૂધપાક નહીં ટક્કર મારી, બહુ જ મસ્ત થઈ છે. તમે લોકો તો અહીંયા છો નહીં ને કે તમને મજા આવી જાત. તો ચાલો ફટાફટ જમવા. ભૂંગળા છે, રોટલી છે, કોરું મસ્ત મજાનું તીખું બટેટાનું શાક છે. તો ચાલો બધા જમવા. મારા મોરલીબેન અત્યાર સુધી સૂતા હતા, મસ્ત ઝાડવાના છાયા નીચે, ઠંડા પવન નીચે ઉઠી ગયા છે મારા અવાજથી. હાય મોરલી, જોવે છે. અને સામે મમ્મી પણ સૂતા જ છે. 3:45 થયા છે, મમ્મી ચા મૂકે છે અને અમારી બેઠી જ છે મોરલી વાટ જોઈ. અને અચાનક બધું બદલાઈ ગયું, I mean કે હવામાન કાળા ભમર વાદળા થઈ ગયા છે, મસ્ત હવામાન થઈ ગયું છે એકદમ. ગરમી બહુ જ હતી. તો મમ્મી ચા પાણી કરે છે અને કંઈક બીજું કામ કરે છે. અને મોરલી, એ મમ્મી મોરલો કે હું મોરલી કહે, મોરલી. તો ફ્રેન્ડ્સ ચાલો ચા પીવા. મમ્મી બધાને બોલાવો ને ચા પીવા.
હાલો ચા પી.
હાલો ચા પી લઈએ. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો ચા પી લીધી છે અને આજે મારે રોંઢો નથી કર્યો, મમ્મી રોંઢો ઘરે જ કરી લીધો છે, એણે જમાઈ ગયું હતું મસ્ત, એટલે આજે કંઈ મને જરૂર નથી. હવામાન બહુ મસ્ત છે, વાદળા છે, ઠંડો પવન છે, લાઇટ હજી આવી નથી. મારે એક વાત તમારી સાથે શેર કરવી છે. તો પ્લીઝ તમારે અહીંયા ગામડામાં ઘર હોય ને તો અચૂક જ આવજો, વરસમાં એકાદ બે વખત આવજો જ, કારણ કે એનું હવામાન ને એ માટીની સુગંધ ને એ બહુ મજા આવે સાચે. એમ થાય કે અહીંયા જ રહેવું છે ને, એમ ગમે આ બીમારી તો આપણે સાજા થઈએ. સવાર સવારમાં મોરલાનો અવાજ, પછી પક્ષીઓ બોલતા હોય અને ઝાલર વાગતી હોય મંદિરમાં, કેવી મજા આવે ફ્રેન્ડ્સ.
સાંજે તે ઝાલર વાગતી હોય, ભેહું જાતે, ગાયું જાતી હોય, મંદિરે દીવાબત્તી થતા હોય, આપણા વડીલો ચોરે બેઠા હોય, અહીંયા શેરીમાં માવતર બેઠા હોય, છોકરાઓ રમતા હોય, ભેહું ગાયું નીકળે, છાણની સુગંધ, માટીની સુગંધ, વાહ, મજા આવી જાય. એટલે એક વખત તો તમે તમારા જ્યાં ગામડામાં ગયો ને તો આવજો જ, મન ખુશ થઈ જાય અને સાચી શાંતિ મળે. ચાલો થોડાક આટા મારી, લાઇટ નથી હજી. આવી આવી મમ્મી જોઈ કે આવો, આવી આવી ફ્રેન્ડ્સ, લાઇટ આવી. હાશ, હવે જીવ આવ્યો, મજા આવશે કંઈક. તો પહેલાં તો ફોન ચાર્જિંગ બધાય મૂકી દે, હું એક નહીં. તો પહેલાં હું સ્ટાર્ટ કરું, ફોન ચાર્જિંગમાં મૂકે, પછી એ મસ્ત ઘડીક આરામ કરું. ગાઈસ, તો સાંજના 6:15 થઈ ગયા છે અને હું હમણાં જઈને આવી છું બજારે, કારણ કે ઢોકળાનું મૂકવા ગઈ હતી પણ આથો નથી, એટલે પછી કીધું હવે સાંજે લેવા જવાનું છે ને ડેરીએ દૂધ લેવા જવાનું છે, એટલે બે કામ પતાવતી આવી છે. અને મમ્મી જાય છે એમના ફ્રેન્ડના ઘરે, હું જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે. જ જાઉં મમ્મી? બેસામ બે જણા જાય છીએ. તો ચાલો આટો મારી આવીએ. આવું જ તમારે? ચાલો તઈ મમ્મી આવે જ છે અને હું જાવ જ છું. એના ફ્રેન્ડના ઘરે જઈશ, જો તમને બતાવું, જો ગયા, અને હું સામે જાઉં છું. જો અહીંયા કોઈ નથી. કાળી થઈ ગઈ છે. અહીંયા તાળું છે. આરા ઓય છે કે નહીં ઘરે કોઈ? અગાસી ઉપર જવું છે ફ્રેન્ડ્સ. છે કોઈ ઘરે? કાળું મોટું આવ્યું. તો ફ્રેન્ડ્સ, હું જોઉં છું ઘરે કોઈ છે, પછી મળું. આ બાજુ તમારી ફ્રેન્ડ્સ ક્યાંક બેસવા ગઈ છે, હવે હું બીજે જાઉં છું બેસવા. કેટલું મસ્ત ઘર છે તમને બતાવું. સામે છે ચીકુડી અને અહીંયા સામે ઘર છે. જો કેટલું મસ્ત ઘર છે ભાઈ. આ દરબારોનું છે, દરબારોની તો વાત જ અલગ છે. તો અહીંયા મારી ફ્રેન્ડ છે, તો ચાલો હું ઘડીક બેસવા જાઉં, પછી તમને મળું. ગાઈસ, તો હું આવી છું મારી ફ્રેન્ડના ટેરેસ ઉપર અને પાછળનો તમે લુક જુઓ, મસ્ત મજાની ઠંડી હવા છે, પાછળ પવન ચક્કી પણ છે, પક્ષીઓનો અવાજ પણ છે અને બહુ જ મજા આવે છે. ભાઈ હું તો ગામડાને એન્જોય કરું છું, તમે પણ ચાલો મારી સાથે ગામડાની મજા લેવા. ભાઈ હમણાં તો જલસા, અવાજ ઓછો પણ કેટલો, તો ભાઈ બહુ જ મજા આવે છે. સાથે મારી ફ્રેન્ડ્સ પણ છે, તમે પણ ચાલો ગામડાની મજા કરવા, જલસા કરવા. તો હું તો અહીંયા જો મસ્ત મજાનું હવામાન થઈ ગયું છે.
આમ નમ કરી નાખું.
તમે આકાશ જુઓ તો જોઈને જ મજા આવી જાય. ઇન્દ્રધનુષના કલર ભગવાને બધાએ આકાશમાં નાખી દીધા છે, એવી મજા આવે જોવાની. ભાઈ ગામડાની તો મજા જ મસ્ત છે ભાઈ, કેવી મજા આવે. મને તો અહીંયા બહુ જ ગમે છે. તમને ગમતું છે આ વીડિયો જોઈને. થોડાક બોલામાં લોચા પડ્યા, સોરી, પણ મજા આવતી હોય તો આવી જાઓ અમારા ઠળિયા છે ને ફ્રેન્ડ, શેર લોહી ચડી જાય એવું મજા આવે એવું. બાય. 7:30 થઈ ગયા છે. દૂધ હું લઈ આવી છું, દિયાબત્તી મમ્મી કરી લીધા છે. તો બસ આજનો બ્લોગ હું મારો અહીંયા પૂરો કરું છું. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કર્યો ને મમ્મી?
હા.
તો મમ્મી રોટલો બનાવે છે, એના માટે મારે ભાખરી કરવી છે.
આજ રોટલો જ કરું, આજ ભાખરી કરું.
તો મારી રોટલી પડી છે, શાક પડ્યું છે, તો મારે એ હાલ છે. તો બસ કાલે પાછા મળશું મારી મમ્મી સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.